જીરું મેં થોડુંક શેકી લીધું અને ચટણીની કરી લીધી છે તૈયારી. તો લસણ ફોલેલ તૈયાર છે. અહીં મરચાંની ભૂકીને પલાળી લીધી, અહીં જીરું લીધું છે અને સિંગદાણા અને આ બાજુ નમક, સ્વાદ અનુસાર નમક નાખશું. આટલું જ નાખશું, પણ બનાવવાની રીત જે અલગ છે, બનાવશું તો કાંઈ. તો એની માટે ખડી સાકરને પણ આની અંદર નાખી અને પીસી લઈશ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ અને જય માતાજી. મિત્રો, સવારના જો 6:45 થયા છે, આટલું કામ થઈ ગયું એમથી વિડીયો શરૂઆત કરી નાખી, નહીં તો હમણાં એટલી ઉતાવળ હોય છે ને, સતત વિડીયા રહી જાય છે. તો અહીં કેરી કાપ્યું છે અને અહીં મેં આજે કર્યું છે ગાંઠિયાનું શાક, કાંદા ગાંઠિયાનું.
મારું ફેવરેટ.
અહીં લોટ બંધાઈ ગયો છે, બનાવી લઈ રોટલી. દ્રષ્ટિ છે એટલે થોડીક ઓછી ખેંચ પડે છે, પણ નહીં તો માં કે પગ પગને ન અડે એટલી ખેંચ થાય. હમણાં રોજ 8 વાગ્યાથી પહેલાં નીકળી જાઉં. અહીં સાહેબ ગયા છે મંદિરે, ભગવાનની કૃપાથી જો ભગવાનનું આવશે તો તમને દર્શન કરાવશું, તો હું એ દર્શન કરીશ, બરાબર? અહીં વિડીયોની શરૂઆત કરી નાખીએ આપણે. દ્રષ્ટિ આવે તૈયાર થઈને પછી એમને પણ તમને હશે સમય તો બતાવશું. તો દર્શન કરીને આવે, કેટલી જલ્દી છે, સમય હશે તો સુવિચાર લેશું ને નહીં તો પછી સાંજે મળશું. અત્યારે ફટાફટ નાસ્તાની અને ટિફિનની તૈયારી કરી લઉં. તો મિત્રો, કહેતી હતી કે સુવિચાર લઈ લેશું કે જમીએ, એટલી ઉતાવળ થાય કે નાસ્તો કરવા બેઠા તો વિડીયો ના થયો અને સુવિચાર તો લેવાનો સમય જ નથી રહ્યો, કારણ કે 7:30 વાગી ગયા છે. ફટાફટ નીકળીએ, 8 વાગ્યાની બસ છે. નલિયા જવું છે, નલિયાની બસમાં જવું છે મોટી ધૂપી, એટલે તેરાબીટા થઈને જતી હોય એ જ બસ કામ આવે મને, એટલે લિમિટેડ હોય. માંડવીની બસો ઘણી મળે, પણ અહીં બસો લિમિટેડ હોય. એક કોઠારા થઈને જાય, એક તેરાબીટા થઈને જાય, બે રૂટ પડે. મોથાળાથી બે રૂટ અલગ પડે, ઘણા લોકોને ખબર હશે, નહીં તો આ કચ્છને નલિયા તાલુકો છે ત્યાં આવું થાય પૂછતી જવું હોય તો. તો ચાલો ફટાફટ નીકળું છું, આવીને તમને મળીશ. ત્યાંનો વિડીયો નહીં કરીએ, કારણ કે આપણે મોટી ધૂફીનો વિડીયો તમને આપ્યો છે. પહેલાં વાત કરી હતી ને કે જ્યાં શું કહેવાય, પાકિસ્તાનની હવાઈ હુમલામાં કંઈક પડ્યું હતું, હવે યાદ નથી શું પડ્યું હતું કહેવાય, પણ પડ્યું હતું ત્યાં કંઈક.
તો મિત્રો, બપોર પછીના 4 વાગ્યા છે અને પહોંચી છું. બહુ અંધારું અને વરસાદ જેવું હતું એટલે જલ્દી જલ્દી ત્યાંથી નીકળી 4 વાગે પહોંચી આવી. બહાર અંધારું ને ઠંડક છે એટલે છોકરા રમવા માંડ્યા છે. થોડીક આ ફ્રેશ થઈ રહી પછી કાંઈક નવું જૂનું કરી એમ થાય છે સૂઈ જાઉં, થાકી રહી છું. સુઈશ તો મેળ નહીં પડે. માણસ કે ને સુવા જાય તો પછી બધું કામ ઓલું થઈ જાય. એટલે થોડું કામ પતાવવું છે, પતાવી લઉં કે અગર સુવિચાર લઈ લઉં, સુવિચાર લઈને આગળ વધું છું. નહીં તો બધું થોડું પીસવું છે. દ્રષ્ટિ આવી છે, ગરમી ગરમી કરે છે, તો મને લાગે છે કે વરિયાળી પીસી નાખું તો વરિયાળીને ખડી સાકરનું શરબત થાય એમની માટે. તો કાં પેલું એ કરી લઉં, નહીં તો પછી સુવિચાર લઈ લઉં, એક કાંઈક કરી. બારે છોકરાનો અવાજ બહુ આવતો હતો એટલે મેં કીધું હલો રૂમમાં બેસીને પેલો સુવિચાર લઈ લઉં, કારણ કે સુવિચાર રહેવા દઈશ ને તો પછી કામમાં પડીને સાંજે જમવા સુધી સતત કામ ચાલ્યા રાખે, એક પછી એક પછી એક, એટલે સુવિચાર પછી છેવાડે હાલ્યો જાય. ચાલો આજ ટચુકડો જ સુવિચાર તો એવો છે કે ઓળખાઈ જવાની જેને બીક લાગે ને તે જૂઠને જ બીક લાગે છે. જૂઠા લોકો છે, જૂઠી વસ્તુ છે, એને ઓળખાઈ જવાની બીક લાગે કે આપણે કોઈ ઓળખી ન જાય, આપણે કોઈ પારખી ન જાય. બાકી સાચા લોકો છે જે સત્યને જાણે છે અને સત્યને જૂઠ બે શબ્દને કહી તો સત્યને ભલે ને ઓળખે, કારણ કે એને બીક નથી. એ હંમેશા ઈચ્છે છે કે મને લોકો ઓળખે, કારણ કે હું સાચો છું તો સાચા લોકોને ભલે ને ઓળખતા, ભલે ને મને ઓળખે, સાચી વાત, બરાબર ને? અને એક બીજો એની સાથે જ સુવિચારને જોડું તો એમ કહી શકાય કે કદર હંમેશા કિરદારની હોય છે, કદર હંમેશા કિરદારની હોય છે. બાકી તો કદમાં તો પડછાયો એ માણસ કરતાં લાંબો હોય છે. સવાર અને સાંજ જોઈએ તો પડછાયો બહુ લાંબો હોય છે, પણ કદર કિરદારની જ હોય કે જે સત્ય છે અને જે બધું જ નિભાવી શકે છે એની કદર હોય. બાકી પડછાયો લાંબો થઈ જાય એનાથી શું થાય, વાતો મોટી થઈ જાય એનાથી કાંઈ ન થઈ શકે, બરાબર? ચાલો હવે જલ્દી જલ્દી હું કરવા માંડું, છોકરીઓ બજારમાંથી આવશે ત્યાં સુધી જેટલું પણ થાય એટલું કરી નાખી. એમ કહી ગયું છે કંઈ રસોઈ નવી ના બનાવજો, પણ ચટણી બનાવી છે એટલે એ બનાવી લઉં. શું કહેવાય, વરિયાળી પીસવી છે અને જીરું થોડું જાજુ પીસવાનું છે, એ કામ પતાવવા માંડું આજે. તમને બતાવું શું કરું છું. તો મિત્રો, વાગ્યા છે 6. હવે કંઈક કરી તૈયારી. તીખી ચટણી બનાવવાની છે. હમણાં કેરી છે ને, કેરી આંબા, શું કહો, આંબા પાકેલા ખાઈએ છીએ એટલે શાકમાં મેળ નથી પડતો. કંઈક શાક વધુ લાગે, શાક ખાવ કે કેરી ખાવ કે રોટલી ખાવ, શું ખાવ? એટલે તીખી ચટણી બનાવી નાખી કચ્છી કાઠિયાવાડી, તો મજા આવી જાય. તો ચટણી માટેની હું તૈયારી કરી લઉં. દ્રષ્ટિને ગયું બજારમાં, દ્રષ્ટિને એની બેનપણી આવે છે કૃતિ ઉર્ફે હની, એટલે હું આવી ત્યારે બંને સૂતી હતી ને અત્યારે એ ચાલી ગઈ, એટલે આપણા વિડીયોમાં બે ના દેખાણ આવશે ત્યારે બતાવશું. તો અહીં વરિયાળીને મેં સેજ ગરમ કરી, તપાવી નહીં, શેકાય નહીં, કારણ કે આપણે શરબતમાં વાપરવી છે એટલે તો. અને ખડી સાકર માટે કરી. આ બાજુ મને જીરું ફૂટી ગયું છે છાશમાં નાખવા માટે.
જીરું પાવડર બધા જોઈએ ને શાકમાં કે રસોઈમાં કે, તો જરાક મેં તપાવી લીધું આના પર, તાકી પીસાઈ સરખું જાય. અને આજે ચટણી માટે સિંગદાણાને શેકી લઉં. તો અહીં સિંગદાણા પણ હવે જો શેકી લીધા છે. હવે ચટણીની કરીએ તૈયારી. લસણ ફોલીને તૈયાર રાખ્યું છે, એટલે મિક્સર એક જ વખત કાઢવું પડે, એટલે વરિયાળી અને જીરુંને હું પહેલાં પીસી લઉં અને પછી તમને મસ્ત કચ્છી કાઠિયાવાડી ચટણી કેમ બનાવાય એ બતાવું. પહેલાં બતાવી છે, આજે થોડીક મજા આવે એવી બનાવી. જીરુંને મેં થોડુંક શેકી લીધું અને ચટણીની કરી લીધી છે તૈયારી. તો લસણ ફોલેલ તૈયાર છે. અહીં મરચાંની ભૂકીને પલાળી લીધી, અહીં જીરું લીધું છે અને સિંગદાણા અને આ બાજુ નમક, સ્વાદ અનુસાર નમક નાખશું. આટલું જ નાખશું, પણ બનાવવાની રીત જે અલગ છે, બનાવશું તો એનાથી બહુ ટેસ્ટી બને છે. તો ચાલો બનાવી લઈએ. અને આ બાજુ હું શરબત માટે વરિયાળી તૈયાર કરી રહી છું. તો અહીં વરિયાળીને મેં પીસી લીધી છે અને એની અંદર પીસવાની છું કણી સાકર, ખડી સાકર જે લીધી છે એ, કારણ કે આપણે નેચરલ ખાવું હોય ને તો ખાંડ ન ખાઈ શકાય, તો એની માટે ખડી સાકરને પણ આની અંદર નાખી અને પીસી લઈશ. તો તરત શરબત કરવું ને તો તૈયાર થઈ જાય. સાકર અને વરિયાળી પીસાઈ ગઈ સરસ. ઘણા છે ને આ વરિયાળીની સાથે એલચી નાખે ને લવિંગ નાખે ને થોડોક અજમો નાખે ને કે પેટ માટે સારું ને પછી એનો ટેસ્ટ એવો થઈ જાય કે બધાને ન ભાવે. એમાં અમારે દ્રષ્ટિ પીવાવાળીઓ તો જરાય ન ભાવે, એટલે હું તો આ રીતે તૈયાર કરી નાખું. વધુ ઠંડક કરવી હોય તો આપણે ઘણી વખત ગરમી થતી હોય તો શું કરવાનું કે સાંજે કાળી દ્રાક્ષને પલાળી રાખવાની અને એ ખાવાની, એ પાણી પીવાનું, એ પણ ઠંડક કરે. ઘણાને ચીકાશ ન ભાવે પણ આમ ચીકણું ન લાગતું તો તકમરિયા પલાળીને પીવાના અને એની અંદર તકમરિયા સાંજે પલાળી નાખો, એની સાથે આ નાખીને પીવો ને તો પણ પેટમાં આમ ઠંડક કરે. હમણાં ગરમી ઘણી છે તો આ ઠંડક થઈ શકે. ચાલો હવે આને ટાઈટ ડબ્બામાં ભરી દઉં અને જીરુંને પીસી લઉં. જીરું પણ ઠંડક માટે છાશમાં નાખવા માટે, તો જીરુંને પીસી રાખી રોજ છાશ અને દહીં સાથે, જેને પેટની તકલીફ રહેતી હોય એ છાશમાં અગર દહીંમાં જીરું સાથે થોડીક સૂંઠ નાખવાની. સૂંઠની પ્રકૃતિ છે ને એ ઠંડી છે, આદુની પ્રકૃતિ ગરમ છે. એટલે લગભગ આપણે બધા એમ કહેતા કે આદુ છે તો સૂંઠ છે તો ગરમ લાગશે, તો સૂંઠની પ્રકૃતિ ઠંડી છે. જેમને પેટમાં તકલીફ થતી હોય એમને જીરું સાથે સૂંઠ નાખીને પીવાની. તો મિત્રો ચટણી થઈ ગઈ તૈયાર અને ખીચડી રંધાઈ ગઈ અને આ દીકરીઓ બે આવી ગઈ. અહીં ચટણીની રેસીપીનો વીડિયો નથી આપતી, શોર્ટ વીડિયો આપું છું, એ જોઈ લેજો. ચાલો શું લઈ આવ્યું જમવાનું આપણા માટે?
શું કહેવાય?
સ્ટીમ ઢોકળા.
સ્ટીમ ઢોકળા.
ચાલો એમ સીધું બતાવું. તો અહીં જમવાની જો શરૂઆત થઈ ગઈ છે.
મને તીખી હશે ના, તીખી નહીં.
સ્ટીમ ઢોકળા
વાટકા મૂકો ખાડું પપ્પા, ડીશ દઉં તમને આવી.
અને
અમારા.
અહીં આપણી બનાવેલી તીખી ચટણી, કચ્છી કાઠિયાવાડી કે જે કહેતા હતા. અહીં દ્રષ્ટિ ખીચડીમાં લાગી છે ખીચડી.
હોવે.
હું તો મને તો આવું બધું કાંઈ જોઈએ નહીં, હું તો ખાલી ખીચડી વાળી, હું આવું બધું કાંઈ ના ખાઉં.
હા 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 હા, એ પેલું મજા આવી.
આપણે સાદું ખાવા વાળા માણસો.
સાંભળો એની વાતો. અને આ કેવું ખાવાવાળા માણસો?
એ બધા ચટડા માણસો.
આપણે આમાં તો
આપણે મને તો ખીચડી જ ભાવે.
તો
ખીચડીનું નાપડું ના બને.
અહીં તીખી લાલ ચટણી, ગ્રીન ચટણી અને સ્ટીમ ઢોકળા અને સાથે જરાક ખીચડી. એટલે એમ કોઈ ન કે ખીચડી નથી લીધી ને, એટલે કે આપણે ખીચડીનું ન બને. હવે હું પણ ભેગી બેસી જાઉં, નહીં તો આ બધા જમી લેશે ને હું વીડિયો કરતી રહીશ. હે તો કરી લઈએ આપણે પણ હરી હરી. આવી જાઓ, કોને સ્ટીમ ઢોકળા ખાવા આવું છે? ભુજના પ્રખ્યાત છે, બહુ મસ્ત મજાના મળે, હમીસરની પાડે.
જોરદાર લાગે હો.
જોરદાર છે. ક્યારેક ક્યારેક હળવું હળવું ખાવાનું મન થાય ત્યારે અમે લઈ આવી. એમાં ખાસ દ્રષ્ટિઓ તો અહીંયા ઘણા આવે.
એટલે તો ખાવાની એટલે બાકી શાક મોમાં નાખી.
એ તો ખાતી નથી.
ના, એ ખાય તો કેરી હમણાં
મારું તો નામ છે, હું તો ખાતી નથી, સાચી વાત છે.
હમ.
ખુશ થઈ ગયા કે હું ખાતી નથી એ વાત પરથી આવી જાય એટલે. તો મિત્રો મોજ પડી ગઈ ને? કહેતી હતી થોડુંક કરી લઉં પછી કરું ને, તો આવી ગયા સ્ટીમ ઢોકળા અને ખાવાની મોજ કરી લીધી. આ વિડીયોનો કરું છું એની. આજે વાસણ ધોવાની ગાય નથી, બબે છોરી થઈ મેં હે નિરાત, એટલે મેં કીધું બારે વાસણ ટકા ટકા જ કરી હતી પેલા રૂમમાં જઈ અને વિડીયોનું કરી નાખું એન્ડિંગ. કાલે મળું છું સરસ મજાના વીડિયો સાથે. હમણાં મજા આવે છે ને વિડીયોમાં? તો આજ મોજ કરતા રહેજો. ફરી મળીએ ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye. Video સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. સબસ્ક્રાઈબ તો કરી લીધું હશે ભલે, પણ લાઈક અને શેર તો જરૂરથી કરજો. હરિઓમ, bye bye.